ભાઠા ગામના ખેતર વિસ્તારમાં અચાનક હરણ જોવા મળતા સ્થાનિકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. સપ્તાહથી સુરત શહેરમાં હરણ ફરતું હતું. આ અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ અને એનજીઓ દ્વારા હરણને પકડી લેવામાં આવ્યું હતું. ભાટપોરમાં દસેક દિવસથી એક હરણ લટાર મારી રહ્યું હતું. વન વિભાગની ટીમ પકડવા જતાં ભાગી છૂટ્યું હતું. જો કે આખરે ટીમે આ હરણને રેસ્ક્યુ કરી લીધું છે. ભાટપોરના મહાદેવ મંદિર વિસ્તારની જાડીઓ અને જશોદાનગરની સામે ખેતરોમાં એક હરણ સવારથી બપોર સુધી સ્થાનિક લોકોથી ડર્યા વગર ફરતું હતું. લોકોને જાણ કરાતા જંગલ વિભાગની ટીમ પહોંચી હતી, પણ હરણ ભાગી ગયું હતું. દસ દિવસથી ટીમ હરણને પકડવા કસરત કરી રહી હતી. મંગળવારે વન વિભાગે મેસેજ મળ્યો કે હરણ ભાટપોરમાં છે, એટલે તાત્કાલિક ટીમ પહોંચી હતી અને હરણને રેસ્ક્યુ કરી લેવાયું હતું. આગામી દિવસોમાં હરણને જંગલમાં છોડાશે.